મિત્રો, તમે કલ્પના કરો કે એક દિવસ સવારે ઉઠો અને તમારું ઇનબોક્સ ચેક કરો ઈમેલનું, તો એની અંદર તમને એવા ઈમેલ જોવા મળે છે કે જે તમે કોઈને મોકલ્યા જ નથી. તો આ વાત ખરેખર કેટલી ડરાવની છે અને એટલા માટે જ જાણવું જરૂરી છે કે તમારે ઈમેલ આઈડીનો ઉપયોગ અત્યારે કોણ કોણ કરી રહ્યું છે. તમારું email ID તમારી ડિજિટલ પાસપોર્ટ જેવું છે મિત્રો. આ તમને તમારા સોશિયલ મીડિયા, બેન્કિંગ, શોપિંગ અને ઘણા સરકારી એપ્લિકેશન સાથે જોડે છે. જો તમારી ઈમેલ આઈડીનો ખોટો કોઈ ઉપયોગ કર્યો હોય તો તમારા જીવનમાં તેની મોટી અસર પડે છે. જો કોઈ તમારું email ID છેતરામણી માટે વાપરે તો તેઓ તમારી ખાનગી માહિતી પણ મેળવી શકે છે. તમારા પાસવર્ડ, તમારું ડિજિટલ ભવિષ્ય ખતરામાં મુકાઈ શકે છે. તેથી જ એ મહત્વનું છે કે કોણ અને કેવી રીતે તમારું email ID વાપરી રહ્યું છે તેને સતત જાણવું. તો હું છું Taral Ajit મિત્રો, અને આ આપણે વિડીયોની અંદર જોઈશું કે આપણું email ID કયા કયા ડિવાઇસની અંદર લોગિન થયેલું છે. તો સો let start video. તો તેના માટે સૌપ્રથમ તમારે સેટિંગનું ઓપ્શન ઓપન કરવું પડશે. તો અહીંયા સર્ચ બારની અંદર તમે સેટિંગ લખી શકો છો, તો અહીંયા સેટિંગ આવી જશે, અથવા તો ઉપરથી જે નોટિફિકેશન ડાઉન કરશો તો અહીંયા તમને સેટિંગનું ઓપ્શન જોવા મળશે. ગમે તે જગ્યાથી તમે સેટિંગનું મેનુ ઓપન કરી શકો છો. હવે અહીંયા સેટિંગ જે છે તેને હું એના ઉપર ક્લિક કરું છું. જેવું ક્લિક કરીશ ત્યારબાદ તમારે અહીંથી ગૂગલ જે સર્વિસ છે, જે ગૂગલ જે છે તે તમારે ઓપન કરવાનું રહેશે. ગૂગલ જેવું ઓપન થાય ત્યારબાદ ઉપર જોઈ શકો કે email ID તમને લોગિન થયેલી દેખાય છે. તો અહીંયા હું બીજી ઈમેલ આઈડીની અંદર જોવા માંગતો હોઉં તો અહીંથી સાઈડમાં જે એરો આપેલો છે તેના ઉપર ક્લિક કરીશ અને જે ઈમેલ આઈડીનું હું મારે જોવું હોય તેના ઉપર ક્લિક કરીશ. તો હું અત્યારે આ જ ઈમેલ આઈડીનું જોવા માંગુ છું, તો તેના ઉપર જ ક્લિક રહેવા દઈશ અને ત્યારબાદ મેનેજ ગૂગલ અકાઉન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા personal inform data and privacy અને ત્યારબાદ સિક્યુરિટી જે ઓપ્શન છે એ સિક્યુરિટી ઉપર તમારે ક્લિક કરવાનું છે. સિક્યુરિટી ઉપર જેવા ક્લિક કરશો એટલે તમે નીચે જશો, એટલે આમ ક્લિક કરશો એટલે તમને અહીંયા your device એવું લખેલું હશે અને અહીંયા મેનેજ ઓલ ડિવાઇસ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું મેનેજ ઓલ ડિવાઇસ પર ક્લિક કરશો એટલે એક નવો વિન્ડો ઓપન થશે અને ત્યાં તમે જોઈ શકો કે તમારી જે અત્યારનું email ID કરંટ તમારા ફોનની અંદર લોગિન છે અથવા તો બીજું જે email ID એના ઉપર આપણે ક્લિક કરી અને કયા કયા ડિવાઇસ લોગિન છે તે તમે જોઈ શકો છો. અત્યારે મારે પ્રથમ જોઈ શકો કે Vivo V twenty one thirty two જે અત્યારે your current session એટલે કે અત્યારે જે ફોન છે તેની અંદર છે. ત્યારબાદ મારે વિન્ડોઝની અંદર જે લોગિન થયેલું છે. તો આમ અહીંયા તમારે જેટલા પણ ઈમેલ આઈડીની અંદર તમારી ડિવાઇસની અંદર તમારું email ID લોગિન થયેલું હોય તે બધા ડિવાઇસ તમને બતાવશે. તો જે ડિવાઇસની અંદરથી તમે email ID આ લોગિન કરવા માંગતા હો તો એના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા સાઇન આઉટ તમને ઓપ્શન દેખાય છે, તો તેના ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાંથી તમારે સાઇન આઉટ થઈ જશે. તો આ રીતે મિત્રો આપણું email ID એક ડિજિટલ જીવન છે અને તેને સુરક્ષિત રાખવું ખૂબ જ જરૂરી છે અને આપણે સાયબર જોખમથી આ રીતે બચી શકીએ છીએ. એટલે તમે સાવધાન રહો અને તમારું email ID કોણ કોણ વાપરે છે તે સતત ચકાસતા રહો. તો મિત્રો, આવી તમે ટેકનોલોજીને લગતી tricks and tips plus computer related video plus સરકારી ઈ સેવાઓને લગતા વીડિયો જોવા માંગતા હો તો મારી ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર જરૂર કરજો. સો મળીએ નેક્સ્ટ વીડિયો અંદર, ત્યાં સુધી ગુડ બાય.